રાજ્યમાં ગેરકાયદેસર દબાણોને તોડી પાડવામાં દાદાનું બુલડોઝર ટોપ ગિયરમાં છે. ત્યારે આજે Gir Somnath જિલ્લાના ગીર ગઢડાના ધોકડવામાં ગોચરની જમીન પર ખડકી દેવાયેલા દબાણોને દૂર કરવામાં આવ્યા. એક હજાર વીઘાની વધુ ગોચર જમીન ઉપર અનેક જગ્યાએ દબાણો ખડકી દેવામાં આવ્યા હતા, જ્યાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સ્થાનિક પ્રશાસને આ તમામ દબાણો ઉપર બુલડોઝર ફેરવી દીધું. એટલું જ નહીં, આંબાના બગીચા ઉપર પણ દાદાનું બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે.
Gir Somnath જિલ્લાના ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે આજે ગૌચરણમાં દબાણ હટાવવાની કામગીરી છે તે શરૂ થઈ છે. મોટા પોલીસના કાફલા સાથે અહીંયા પર પાંચથી છ જેટલા જેસીબી મશીન દ્વારા આંબાવડિયા છે, જે મનાઈ રહ્યું છે કે આંબાવડિયા ગૌચરણમાં છે અને તેને ઉજ્જડ બનાવવાની કામગીરી છે તે અત્યારે હાથ ધરાઈ છે. સવારથી મોટી સંખ્યામાં અહીંયા પર લોકો છે જે પણ ઉમટી પડ્યા હતા. આ તરફના દ્રશ્યો પણ બતાવીશ. તો કંઈક આ રીતે Gir Somnath જિલ્લાનું ધોકડવા ગામ છે. છેલ્લા લાંબા સમયથી Gir Somnath જિલ્લાના અલગ અલગ ગામોમાં ગૌચરણને પરના જે દબાણો છે તેને દૂર કરવાની જિલ્લા કલેક્ટર દ્વારા, પ્રશાસન દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને આજે ધોકડવા ગામે અંદાજે એક હજાર વીઘા જમીન પર દબાણો છે. આવી જે એક હજાર વીઘાથી પણ વધારે જમીન ગામના ગૌચરની છે તેના દબાણો દૂર કરવાની અને આ જમીનોને ખુલ્લી કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. દિલીપ મોરી, ABP Asmita, Gir Somnath.